જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્ર વાડીએ છે પ્રોગ્રામ અને એ ભાઈબંધોએ બધા ગોઠવો છે પ્રોગ્રામ, એટલે આપણે ફોન આવ્યો હતો કે મિત્ર આવજે, તો આપણે જવાનું છે પ્રોગ્રામમાં વાડીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું પ્રોગ્રામમાં. તો હવે આપણે આગળ મળીએ અને બધી મોજ કરશું પ્રોગ્રામમાં અને તમને પણ મોજ કરાવીશ. તો ચાલો હવે મિત્રો આપણે જઈશું પ્રોગ્રામમાં. ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ પ્રોગ્રામમાં. તો ચાલો આપણે જઈને બધી મદદને હાથે કરાવશું. ચાલો હવે રીંગણાને એવું બધું શેકવાનું છે, તો ચાલો આપણે જઈએ ત્યાં. ચાલો મિત્રો, કટિંગ કામકાજ ચાલુ છે. ટમેટા, ડુંગળી અમારા બધા ભાઈબંધ જો કરે છે કટિંગ. જો આ છે અમારા મહેબૂબભાઈ, આ છે અમારા હિતેશભાઈ. બહુ કામમાં ઓછા હોય પણ આજ છે કામમાં. જો અમારા બધા શેકે છે ભડથાના રીંગણા. અમારે કમો છે, કમો હો ભાઈ, અમારે આ પરાનો સ્પેશિયલ રીંગણાનું કામકાજ શેકવાનું એની પાસે છે. તો એ રીંગણા શેકશે અને ભડથી બનાવશે આ કમો. આ અમારે જો બધા બધા ભાઈબંધ, આ બધાનું કામકાજ ચાલુ છે. બે ત્રણ જણા ગયા છે બીજી વસ્તુ લેવા માટે. જો.
અમારે કમા વગર કઈ ન થાય.
ન હોય.
કમો ખાસ માણા પ્રોગ્રામ નો.
હા, અમારે જો કમલેશભાઈ મંડાણા છે ડુંગળી કાપવા. આમ તો નામ એનું પંકજ છે, પણ અમારા પરાનો કમો સ્પેશિયલ. આ બધા ભાઈબંધ. તારે આવેલો તું?
આવ્યો ને સીધો પ્રોગ્રામમાં આવ્યો.
વાહ ભાઈ વાહ, તને સુગંધ આવી હતી અહીંયા?
સુગંધ આવી એટલે અમદાવાદ ત્યાં આવતો રહ્યો સીધો.
આ ભાઈ છે અમારી, એને થોડી શરમ આવે એટલે નીચે મોઢું રાખશે.
SRB ના સાહેબ છે અમારે. ભાઈ કણે દેકારો કરે પરામાં.
જો આ રીંગણા ફોલવાનું કામકાજ ચાલુ છે અને જો આ અડધા ફોલીને ઓલા કરી નાખ્યા છે. આ ભાઈ કે અમારે ત્રણ આવશે, બીજા કર્યા ત્રણ ચાર પાંચ ફરથી શીખા. તો છે કામકાજ ચાલુ. જો આ ભાઈ બનાવે છે અમારે ભડથું, કારીગર છે હો જાડિયો. કમો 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 એલા. એટલે ખાઈ જાય એવો હે સંજય, તમને લાગે આ સંજય ભડથું ખાઈ જાય કે ન ખાઈ જાય? ફૂલ ખાઈ જાય એવો હે. પંકજ ખાઈ જાય ને સંજય?
થાક્યો અત્યારે કાં વાડીનું કામ કરી.
આ જો બની રહ્યું છે ભડથું, ફર્સ્ટ ક્લાસ સરસ મજાનું કાજુ વાળું. ચાલો મિત્રો, બની ગયું છે ભડથું કમ્પ્લીટ. હવે પછી આ ઉતારીને બધા બેસું જમવા માટે. આ ભાઈ અમારા ભડથાના સ્પેશિયલ કારીગર છે. તમારે કોઈને જો ભડથું બનાવવું હોય તો આ ભાઈને અમારે મળજો.
એટલે સડવા દે, સડી જ ગયું છે.
જો કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ લેજો, કાજુ વાળું હો, મજાકેદાર ભડથું.
આવો મિત્રો, ભરતું તૈયાર થઈ ગયું છે અને બધા બેસી ગયા છે જમવા માટે. તો જો મિત્રો, આ બધા બેસી ગયા છે ભરતું. જો બગડા સટ્ટી બોલાવે છે, આ ઓલું લાવો ને આ લાવો ને. હા, કેમ ભરતું ભાડ્યું જ ન હોય એમ સોંટા છે. આપણને લાગશે વાર આ બધાને. જો અમારે કમલેશ પરાનો કમો, આમ નામ એનું પંકજ છે. જો ઉપાડે હો, ફૂલ થાળી ભરીને લઈ લીધું છે. જો આ બધા ઉપાડે એવા જ છે ફૂલ.
પાપડ લીધા તમે? હા, હેઠે મૂકીને હે ને આમાં કરીને.
અરે કમા.
અમારે સંજય.
ઓલા મરચા લે કમા.
એટલે મરચા આપો, એટલે મરચા આપો. એ અમારે જો બધા પાસે મંગાઈ મંગાઈ કરે, બે હાથ ઊંચા કરીને ઊભો ન થાય. જો મિત્રો, આ છે બધા આપણે મિત્રો, બધા પ્રોગ્રામમાં હતા અને બહુ મજા કરી અને મોજ કરી. અમારા બધા મિત્રને હુવાણું હતી, ઘણા દિવસે બધા ભેગા થયા હતા. તો બસ અત્યારે આટલું જ છે આ વિડીયોમાં.